તો માવઠાથી થયેલા નુકસાનને લઈને કિસાન કોંગ્રેસની માંગ. માવઠા બાદ અડતાલીસ થી બોતેર કલાકમાં સર્વે કરવાની માંગ કરવામાં આવી. પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. અગાઉના ચાર માવઠા સમયે થયેલા સર્વેનું વળતર ન મળ્યાનો પણ દાવો કરવામાં આવ્યો. સરકારની દાનત હોય તો અડતાલીસ થી બોતેર કલાકમાં સર્વે થઈ શકે. માવઠા બાદ દસ થી બાર દિવસ સર્વે કરવાનો કોઈ મતલબ નથી. સરકાર સમીક્ષાની રમત બંધ કરી નક્કર કામગીરી કરે. આ બધી જ વાત પાલ આંબલિયાએ કહી છે. પત્રમાં ઉલ્લેખ પણ તેમણે કર્યો. કુદરતી આપદાઓમાં રાજ્યના ખેડૂત રામ ભરોસે હોવાની વાત પાલ આંબલિયાએ કહી. તો માવઠાથી સતત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયેલા છે, ત્યારે કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ માંગ કરી.
ઉનાળુ પાકની અંદર બાજરો છે, તલ છે, મગ છે, મકાઈ છે સહિતના પાકો તથા બાગાયતી પાકોની અંદર કેડી છે, કેરી છે, કેળા છે, ચીકુ છે, જામફળ છે, લીંબુ છે સહિતના બાગાયતી પાકોમાં ખૂબ મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકારને આજે કિસાન કોંગ્રેસ દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે છેલ્લા દોઢ વર્ષની અંદર રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે, દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે. દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે, દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે. સાચો સર્વે કરજો અને અડતાલીસથી બોતેર કલાકની અંદર સર્વે કરી અને ખેડૂતોને વળતર આપો તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ સાથેનો આજે પત્ર કૃષિમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.